નૂતન વર્ષ બે હજાર ચોવીસનો પહેલો દિવસ, એક કવિતા. નૂતન વર્ષ, તને મળવાની તરસ છે, આવને નૂતન વરસ છે. આંગણે આવી ટકોરે કેવું સરસ છે, આવને નૂતન વરસ છે. કોઈને કીધા વિના કામ તારું તું કરે છે, ઓ સમય તું કેવો સરસ છે, આવને નૂતન વરસ છે. મકાનો છે મકાનો માત્ર, ઘર કશે નથી, હતા ત્યારે હતા મેડીબંધ ઘર, યાદ આવે છે આજ એ છાણ માટીની ફરસ છે, આવને નૂતન વરસ છે. હાથ એ બધાનો તું જ પકડજે હે પ્રભુ, ટંક બે ટંકના જેમને ફાંફા છે ને આકરું જેમનું વરસ છે, આવને નૂતન વરસ છે. બંધ રાખું તો સપનું બને ને હોય ખુલ્લી આંખ ત્યારે આંસુ, યાદ માની અમન કેવી કણસ છે, આવને નૂતન વરસ છે. સૌને બે હજાર ચોવીસના નવા વર્ષના ખૂબ ખૂબ વધામણા, ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ગત વર્ષની બધી વ્યથાઓને ભૂલીને નવા વર્ષમાં આપણે સૌ આગળ વધવાની ખેવના કરીએ અને પ્રભુ એ માટે આપણને શક્તિ આપે એવી માં આદ્ય શક્તિને પણ પ્રાર્થના કરીએ. જે કંઈ વિપદા આવે, મુશ્કેલીઓ આવે, એને સહન કરવાની આપણને શક્તિ આપે. ફરીથી બે હજાર ચોવીસના આ નૂતન વર્ષ માટે આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ડૉક્ટર નિષાદ ઓઝાના વંદન.